હારું, ભોણાનો ફોન આવ્યો તો કે મોમા દોરી બોરી લેતા આવજો, દોરી પતંગ. હે કઈ કે પૈસાનું સેટિંગ કરીને દોરી પતંગો તો લાવ્યો હું. આજે તો ભોણાને ખુશ કરી દેવો હે. ખંભાતની પ્રખ્યાત દોરી પતંગો. આજે તો ભોણો ખુશ થઈ જશે. પણ હારું, ભોણાનું ઘરે બહુ આઘું છે. ના એટલે થોડો કઈ આરામ કરું, બે આવું થોડીક વાર પછી જાઉં. હા દે લે. હારો છાયડો હે લે. ના ના, હવે આડો પડવા દે થોડીક વાર. એ જાઉં. અરે ઊંઘ આવી જાય એવું લાગે.
હારું, આજે તો પતંગો દોરીનું સેટિંગ કરવું પડશે. પેલા કહ્યું તું કાલ લેવા જઈશું, પણ પૈસાનો તો વ્યાજ નહીં પડ્યો. ના હોય તો કઈ સેટિંગ થઈ જાય તો સારું. લ્યા, હારું દોરી પતંગો દેખાય ને કોક પડી રહ્યો હોય એવું લાગે છે. હારું હારું, આયા તો હુઈ જ ગયો હોય એવું લાગે છે. ના હોય ને તો પતંગો ખંભાતી દેખાય છે અને આ થેલીને જોવા દે. ઓ તારી, આ તો દોરી ખંભાતી છે લ્યા, મજા પડી ગઈ. ના હોય ને પાછું થેલીને ઘાલો અરવિંદભાઈ, અને હેડો, આ તો તમારું કામ થઈ ગયું એવું લાગે. લે યાર, મજા પડી ગઈ. હવે દીનો બીનો ભેગો થાય ને તો એને હે ને કેવું જ છે. એને એવું નહીં કેવું કે મારી લાવે રસ્તામાં મળ્યું એવું. એમ તો એવું જ કેવું કે આપણે નવી લાવે એવું જ કેવું એમ તો. ના હોય ને ભેગો થાય ને રસ્તામાં તો બતાવવી જ છે કે આપણે નવી લાવે. અને એવું લાગે ને તો નવી લાવે હું 1000 રૂપિયાનું લાવે એમ કરીને 500 રૂપિયા એની જોડે લઈ લઉં. એટલે મારે હો વગર પૈસા ઉતરાયણ થઈ જાય ને 500 રૂપિયા વાપરવાના હાથમાં આવી જાય. કટ કર લો.
અરે મસ્ત ઊંઘ આવી ગઈ લે.
એટલે આ પતંગો દોરી છે ગઈ.
એટલે મારી દોરીને પતંગો કોણ લઈ ગયું લે? એ હારું, આ ભોણાનું ગામ બહુ રાશિ હોય એવું લાગે. હારું, બધા ગામમાં સુધરી ગયા પણ આ ભોણાનું ગામ ના સુધર્યું. મારું હારું દોરે પતંગ હોય બધા લઈ જાય અહીંયા કરતો. હવે મારે ભોણાને ઘેર જવું કઈ રીતે? હારું, મારે હવે હેડવું પડે એવું લાગે ડાયરેક્ટ ઘેર બાજુ. હવે ભોણાને ઘેર જવું કયું મોડું લઈ ના હવે હેડવા દેવું મને. મારું હારું 1000 રૂપિયા કાઢવા છતાંય મારે કશું એ ના થયું. આ ગોમાં બધા લૂંડે લૂંડે ભેગા થાય એવું લાગે.
સરસ મજા પડી ગઈ આજે તો. પતંગો મફતિયા, દોરી મફતિયા, પણ જો પેલો દેખાય ને પોંછા ઠોકી જ લેવા. એટલે આ તો લુખો હોય જ બેઠું હે. બેહેડ જોઈ, પૈસા તો પડાઈ જ લેવા હે. પણ દીના, જો આ દોરી પતંગો લાયો હું.
ઓ ભાઈ, બે પતંગો હારી લે, ખંભત નહીં, આ તો ફેવરેટ પતંગો યાર.
હા,
તો આ કોથળી શું હે?
એ ખંભાતની દોરી.
ના હોય,
તા
પણ તાજો તો ફૂચી ખાવાનો નતો ના, પૈસા આ ચોથી
મેં કહ્યું નતું તને, મેં કાલ કોકનું બૂચ માર લઈશું.
માલ લીધો,
1000 એટલે 1000 રૂપિયાનું બૂચ માર લીધું કોકનું, અને 1000 રૂપિયાની દોરી પતંગો લાયો.
માલ લીધું એમ. મસ્ત મજા આવશે હો આ પર.
તાજ મને ખંભાતી પતંગો હોય.
એમ તો કહું જોરદાર છે કે,
આપણે બે ચગાવીશું, પણ 500 રૂપિયા મને આલજે.
પણ 500 રૂપિયા હાલવા પડશે.
હવે તો હાલવા જ પડે ને. 1000 રૂપિયા લાવે તો ભાગમાં આપણે ચગાવવાનું, ભાગમાં 500 500 રૂપિયા ના કાઢવા પડે.
આ ભાઈબંધ ભાઈબંધમાં ચાલે નહીં
એવું બધું કશું ના ચાલે ભાઈબંધ ભાઈબંધમાં. મારે પેલા 1000 હાલવાના નહીં પાહા, એ તો માગી લાવ્યો ઉછીના, બૂચ માર્યું એટલે કે ઉછીના માગી લાવ્યો હું.
એવું એમ, પણ હાલવા તો નહીં જ જવાનું હશે ને.
ઓવે હાલવા જવાનું જ ને, ઉત્તરાયણ ફરીનો વાયદો કર્યો હે.
ચાલે તો હું
તમે કુ 500 મારે 500 દીના ને આપણે બે જણા ભાગમાં ચગાવીશું.
ચગાયા પછી હાલવું.
ચગાયા પછી હોતું હોય હવે
તમે જોવું જ ખરા ચડા હે કે નહીં ચડતી, એમ તો જોવું તાર.
એ બધું કશું ચેક ના કરવાનું. આ મને તો અહીં ચેક કરીને આલ્યું, આ બોધીને આલ્યું, જો જોઈ ચેક કરીને આલ્યું મને
હવે આ પણ કંઈક લૂંટાણીઓ ના કરે તો હું શું કરું?
તો એ તો નેકરાય ખરું લૂંટાણ્યું તો.
આમ થીર રહેવી જોઈએ આમ ટટ્ટાર.
એવી એ બધી કશું હતા જિંદગીની ગેરંટી નહીં, પતંગો ગેરંટી કોણ આલે?
હાલે ખરાબ હે.
કોઈ ના આલે એવી ગેરંટી, કોઈ ના આલે બકા હો. 500 રૂપિયા આલવાનો હોય તો ચગાવવા દઈશ, નકર હું એકલો ચગાવીશ.
જો કશું હતું ને મને લાગે છે મારા મારી લાવ્યો તો મારા પોંછા લઈ જનારો એવું લાગે છે. મને બૂથ તો મારું પડશે કાલ બાલનો વાયદો કરીને ઉતરણ ફરી આલીશ એમ કરી.
અરવિંદ, અરે અત્યારે તો નહીં પૈસા.
બોલ ને. તે પૈસા અત્યારે ના હોય શું કરું? ગમે તોથી માગી લાવો 500 રૂપિયા, પતંગો ચગાવી હોય.
પણ એવું નહીં, તે તો ઉત્તરાયણ ફરી જ વાયદો કરે હે ને.
તો મેં ઉતરાયણ પછી વાયદો કર્યો, પણ મારે તારી જોડે તો લઈ લેવા પડે ને.
તો તારે વાસી તો ઉત્તરાયણ હાલ દે તો ચાલશે ને યાર.
એ ધંધો જ નહીં પણ.
તા
એ ધંધો જ નહીં. પતંગ ચગાવી હોય તો 500 રૂપિયા આલો ને પતંગ ચગાવો.
એટલે આપણે તો
500 રૂપિયા તો આલું, પછી તું બધી ચગાવું ને તોય હું તને કશું નહીં કહું.
હા એવું હે એમ, 500 હાલવો જ પડશે.
હા હા, 500 તો આલવા જ પડે,
પણ અત્યારે હે નહીં, એને શું કરીશું?
એ તો લાવવા પડશે.
ચોથી લાવવાના.
માં જો તું ભાગમાં ના રહું, તું એકલો જાતે તાર ઉતરાયણ કરવી હતા, જાતે તૈયારી પૈસા કાઢીને ના કરવો પડે તહેવાર.
એટલે પણ હું કોકનું બાકી લાવવા, પણ હવે તો તું લાવી દીધું, આવો વાંધો નહીં, ટેન્શન શું હે?
ના, પણ તું કોકની જોડથી 500 રૂપિયા લઈ આવીને જા બાકી.
પણ ભાઈબંધ જ છો ને, તને કાલ હાલ દઉં, શું વાંધો?
ના, પણ અત્યારે તો ભાઈબંધ જો જોડે બેસીને જ બૂચ મારે આપણું.
એવું હે?
ઓવે,
એટલે તે કોઈનું બૂચ નહીં મારી પાસે.
કોઈનું બૂચ નહીં. 1000 રૂપિયા લઈને આવ્યો હું ઉછી ના, મેં કહું ઉતરાયણ પછી આલીશ એમ કહ્યું એ.
એવું હે?
ઓવે,
પણ માર સારું તો ને હું તને ઉતરાણ હાલ દઈશ 500 રૂપિયા.
અલ્યા પણ તું 500 રૂપિયા મને આલુ અડધા મારા ભાગના, તો મારે કઈક ખર્ચો કરવો હોય તો કઈક ખાવું પીવું, કઈક ખાવા બાવાનું મારે તહેવારના દાળ લાવવું ના હોય?
શું?
શેરડી હે, ચીકી હે, આવું બધું ના લાવવું હોય મારે?
હા, લાવ. પેલું દેશી જુગાર વાળું પીપળું પીપળું બધું કમ્પ્લીટ મેલ્યું હે ને, એ બધું લાવવાનું.
એ તો બધું હે. તું પેલું લઈ ગયો તો એ ચો મેલ્યું ત્યાં?
એ ઘેર ટોંગ્યું હે, મજા આવે.
હા, એ ભૂલી ના જવે.
છોકરો બીજ જતા બધા પહેરી ગયો હતો બીજ.
છોકરા બીજ જો ને બસ, આપણે છોકરો બીજ જાય એટલે પૈસા વસૂલ.
ચોથી લાયા, ચોથી લાયા ક્યાં? પણ હું લાયા 200 રૂપિયાનું.
એવું કહ્યું તું અઘરી નો ઠૂલ
તા અઘરી નોટ તો રહેવું જ પડે ને.
મફતિયું લઈ જો કે 200 રૂપિયાનું લાયો કે
આ છોકરો મજા મને લાયેલ છો કે ઓર્ડર ખાસા આવી ગયા.
એવું
હવે પડ્યા હે બીજા
એક જ પડી, તું કશું બીજો નહીં પડ્યો
જૂનો હોત તો હાલ જ 100-100 રૂપિયા પૈસા ઉભા થઈ જાય.
તો અહીં લાવવાનો.
માલ લાવીને કોકનું આ માલ લાવે એમ
આ નહીં મારી લાવ્યો લે, ઉછી ના લાવ્યો. હું કહું જ કરો છું, માલ લાવ્યો માલ લાવ્યો કરાડીએ કરીએ એવું અત્યારે કોઈ બધું રસ્તામાં પડ્યું છે માલ લાવવાનું.
તો મને એવું લાગ્યું. એટલે માર તારું નક્કી નહીં યાર, તું બહુ બૂચ મારા લોકોનું
બૂચ મારવામાં તો મારો પહેલો નંબર આવે, પણ કેવું માણસ જોઈને બૂચ મરાય, નકર કોક આપણું બૂચ માર દે, હડકપ ભાજી નાખે કોક.
હડકો બધ નાખે, બૂચ બહુ ના મારાય.
હા, બાકી બૂચ મારવાનું તો આપણે બૂચ મારવા બેસીએ ને એટલે આપણે કોઈના હાથમાં જ ના આવીએ, સુપડા સાફ જ કરી દઈએ. પણ આ કેવું
તો આનો ગળો વેટવો પડશે ને.
હે, અલ્યા ગળો બેઠા તો હોય,
આનો ગળો તો અડધી અડધી નહીં કરવાની.
અડધી અડધી શું લેવા કરવાની?
એક
એક પેજ તું કાપજે ને એક પેજ હું કાપીશ.
ના ના, હું તો લપટાઈશ કાપવાના, હું તો લપટાવા મજા આવે.
એવું ના કરાય લે, એવું ના કરાય.
કેમ
એક પેજ તાર કાપવાનો, એક પેજ મારે કાપવાનો, નકર પછી એક પતંગ તારે ઉડાડવાની, એક પતંગ મારે ઉડાડવાની.
એવું એ ચાલે
વારા પરથી કપાઈ જાય, વારા પરથી ઉડાડવાની. એવું કરીએ તોય ચાલે ને એક એક પેજ કાપીએ તોય ચાલે.
તોય ચાલે. ચઢાઈશું પણ કોના ધાબે જઈશું?
ધાબુ તો જઈશું હવે, હજુ ઉત્તરાયણ તો આવવા દે.
તા બે દાડા બાકી રહ્યા યાર.
બે દાડા છો ને બાકી રહ્યા, એ બધું તૈયારી થોડું પ્લાનિંગ કરવાનું હોય
તારે ચારે કરવાનું
તો બધું ચડાવવાનું થાય ત્યારે થઈ જાય.
અને લૂંટવાનું
અત્યારે તો જો એવું ના હોય કે આપણું ધાબુ એટલે આપણા ધાબે ચડાવીએ. અત્યારે તો પવનનું કશું નક્કી નહીં હોતું, જ્યાંપાનો પવન હોય એપા જઈને આપણે ચડાવવી પડે.
એવું. પણ તારે શું હતું? બૂચ જ મારેલું હે ને તા
બૂચ મારેલું હોય. આ તો 1000 ઉછીના લઈને લાવ્યો હું.
એવું હે.
ઓવે આપણે એક પતંગ ચગાવીએ ને એટલે 10-15 પેચ કાપવાના છે.
મને લાગ્યું બૂચ માર લાયો તું. એવું 10-15 પીસ નીકળશે એટલે
કેટલા? હા, આરામથી. ખંભાતની દોરી હે જોને તું, અને ખંભાતની પતંગો હે, પેલી રોડવા પતંગો નહીં નીકળે.
પતંગ પતંગ
આ તો ઓમ એક ધારી હેડ છે.
આમ ટટાર ટટાર
હા, ટટાર. પેલું ઓમ નમી જાય ને ઓમ નમી જાય એવું આ નહીં નમે.
ગુલંટે મારે એવું નહીં, પેલા બે ગુલંટે મારે એવું.
હા, ઓમાં એકેય પતંગ બેહરું નહીં નીકળે, આ બધી સીધી જ હેડ છે વિમાન જેવી
એવું એ તો જોઈએ આવો આકાશમાં જે વિમાન જેવી હેડા આમ
હેડ છે. તું જો ને આમ મિસાઇલની જેમ હેડ છે, જોજે ને તું, સીધી આમ એકદમ.
બેહેરું હેડા નહીં તો શું અત્યારે
અત્યાર ના ચડાવે જાને હવે તારે.
તા
અત્યારે ચડાવી મેલીશું પછી ઉતરાણે શું કરીશું?
એ સાચી વાત.
એક તો મહાપરવાણે 1000 રૂપિયાનું સેટિંગ કરીને લાયો હું, આના મહાપરવાણે લાયો હું 1000 રૂપિયાનું સેટિંગ કરીને અત્યારે ચડાવી મેલે.
બૂચ માર્યું, બૂચ માર્યું. ખરેખર સાચું બોલાવો, મને ડાઉનફોલ લાગે તારે ઉપર યાર.
સેવો ડાઉટફુલ લાગે,
આ પતંગો દોરીનો ડાઉનફોલ લાગે હે.
સેવો ડાઉટફુલ લાગે.
આ કોકનું મારી જ લાવ્યો હો તું,
અલ્યા હારું ઓને હે ને શક તો પડવા મળ્યો હે, પણ આપણે નમતી નહીં આલવી. નમતી આ નહીં આલવી એટલે આલવી જ નહીં નમતી. નહીં મારી લાવે બકાતો.
મને લાગે એવું.
જો તારે છે ને ચગાવી હોય તો 500 રૂપિયા આલજે, બીજી કશી માથાકૂટ ના કરીશ.
માથાકૂટ ના કરી એવું ને. આવડે જ પેલો દુકાન વાળો એક ભાઈ આવ્યો હતો,
હા,
તે પતંગો દોરીની વાત કરતો હતો કે ભાઈ પતંગો દોરી કોકલે અહીં રહીને ગયું કે, તો મેં ના કહ્યું.
કેવી? હા,
તે મને એવું જ લાગે તું જ બૂચ મારીને નીકળી ગયો.
અલ્યા નો હવે આ તો વેચાતું લાયો હું.
તો એને શું કરવા એવું કહ્યું?
તે એ તો એનું તો કોઈક બીજો લઈ ગયો હોય.
એવું થોડું હોય.
તા એને તાર પૂછવું તું ને ત્યાં નક્કી કર્યું કે એની ચેવી દોરી ચેવી પતંગ.
પણ આટલા બૂચ મારે કોણ? તું જ મારું. એટલે મને ખબર જ હોય કે આ ભાઈ બૂચ માર્યો છે. એટલે મારે ઘેર ખાવા જવું હતું ને તો એ ના જોઈ બોકડે બેઠો, કારણ કે મને ખબર હતી કે આવવાનો જ છે.
હા,
બૂચ મારનાર કોણ હે કોણ ને એ મને ખબર હતી, એટલે આવશે જ. એટલે જ અહીં બેઠો હું.
નોય બકા, જો આ તો એવું કશું ન હોય, તાર ચગાવી હોય તો 500 રૂપિયા હાલ મન.
અત્યારે નહીં, પણ અત્યારે હોવા જોઈએ ને યાર.
એ તો અત્યારે તો હજુ તો ઉત્તરાયણના 2 દાડા બાકી છે, તું મને ઉત્તરાયણના દાડા હાલજે, પણ પૈસા આલીશ ને તો જ ચડાવવા દઈશ પતંગ, બાકી પતંગ ચડાવવા દઈશ નહીં તને.
તો એવું કર. હા હમ હમ વહેલો આવજે.
કશું વાંધો નહીં.
પછી એટલો બધો વહેલો નહીં, અરે ચકલા બકલાનું જોવાનું હોય ને યાર, વહેલી નહીં ચગાવવાની આપણે.
હા, એ તો હવારમાં વહેલી નહીં ચગાવવાની, થોડોક સૂર્ય ઉગે ને 9:30 10 વાગે ને તો પછી ચાલુ કરીશું ઉડાડવાનું,
હા, નુકસાન ના થવું જોઈએ કોઈ પાછું, એવું રીત ચડાવવાની પતંગ.
કશું નુકસાન ના થાય.
બરાબર? પાક્કું ને?
પાક્કું પાક્કું.
તો બધું ખાવાનું બાવાનું તું જ લાવીશ ને બધું?
હું ચોહી લાવવાનો?
આ પોંછા હું કંઈકથી વધારે પોંછા તને લઈશ તો પછી માજુર શું વધશે?
તારે 1000 હોધી લાવવા પડે, ઉલા 1000 હોધી લાવ.
એટલે મારે તાર પેટ કોકનું બૂચ જ મારવું પડશે ને.
ઓવે તા એ ગમે તે કરું, તું બૂચ મારું કોકની જોડે ઉછીને લાવું, વ્યાજ ના લાવું, મારે થોડું જોવાનું.
અડધી અડધી વેચી લઈશું.
કશું વેચાય ને હજુ પૈસા આલ્યા નહીં કે વેચી લઈશું કે?
અડધા હાલવાના ના કાય યાર.
એ તો પણ અબી કશું ના વેચાય,
દોરી છે ને ગળા બે બનાવી લઈએ.
ના ગળો બનાવાય લ્યા. કોઈ દાડ ચડાય કે નહીં ચડાય તે?
ખંભાતની પહેલી વાર ચડાવે,
તા પછી ઓનો ગળો ના બનાવાય, ઓનો ગળો બનાવ તો દોરું બગડી જાય દળવાળું થઈને.
પણ આ એ નહીં પકડશે કોણ?
ઓને ફિરકીમાં જ રાખવી પડે. આપણે બે જણા નહીં વારા ફરતી ચડાવીશું
આમાં બે જણ મોઢા પાછા કોણ પકડે? વારા પછી પકડવું પડે.
એવું તો જો એવું તો આપણે ફિરકી પકડે એવું કોઈ હે નહીં, એટલે આપણે બેને જ વારા ફરતી ફિરકી પકડવી પડશે, કેમ કે આપણી ફિરકી ચાલે એવું કોઈ હે નહીં, એટલે આપણે જાતે જ ફિરકી ચાલવી પડશે.
એ નહીં, એ સાચી વાત, એ તારો સાચી વાત કેવું. હું ચડાવ એટલે તું પકડું, તું ચડાવ એટલે હું પકડું, થઈ ગયું.
હા, એટલે તારે પકડવાની એવું બસ.
બરાબર બરાબર. એક એક ચડાય છે એટલે કોઈ હોધવા ના થાય.
હા, કશું કોઈ શોધવાનું જ નહીં.
જેમ જ્યાં ફરવું હોય તો ફરે આપણે.
જો હું પતંગ ચડાવું એટલે તારે ફિરકી પકડવાની અને ચીકી ખાવાની.
હમ હા હમ પછી
હું ચડાવું એટલે પછી તારે
પતંગ ચગાવવાની અને દર ફિરકી પકડવાની, શેરડી ખાવાની.
હા બસ બસ.
શેરડી ચીકી લાવી જ છે.
શેરડી, ચીકી, પેલા તલના લાડવા, મમરાના લાડવા, આ બધું લાવવું છે.
હા, તેલ ફાકરી પેલું શું કહેવાય?
તલ હોકરી, આ બધું લાવવું છે.
તર ફાકરી. જો તેલ, મને તેલ ફાકરી યાદ રહી જાય.
પેલા શેરડીના પેલા ટોગા, ટોગા કહેવાય, શું કહેવાય, શેરડીના હોઠા,
હા, શેગા કહેવાય.
શેગા કહેવાય, એ લાવવા હે.
હા,
બેઠા બેઠા ચાઈશું પડ્યા પડ્યા,
સાચી વાત. કોઈને હાલવાનું પાછું એટલે એ પાછું બૂચ નહીં માલ લાવવાનો ને તું,
કોઈ કશું નહીં હાલવાનું. મારે કઈ બૂચ મારવાનો, તારે વારી આવી ને,
એટલે બધું માલ લાવવાનું.
તાર નહીં લાવવાનું.
હા
જો તું કોકની જોડે 1000 રૂપિયા ઉછીના માગી લાવીશ, એમાંથી મારે તો તાર જોડે 500 રૂપિયા કાયદેસર લેવાના છે અને 500 રૂપિયા તાર જોડે વધશે.
હા, લેવાનું પતંગો દોરી. હા,
એટલે આપણે જે પેલું તલ, ચીકી ને એ બધું લાવીશું ને, એમાંથી આપણે બે જણા પાર્ટનરમાં પૈસા આલીશું પાહા.
એવું હે, વાંધો નહીં.
હા,
પણ ફર્સ્ટ ક્લાસ ઉતરાણ કરી, બરાબર?
મજા કરવી હા ફેરા ઉતરાણે.
મજા આવે. લોટ
મમરાના લાડવાન
ઠીક બિકારો મેલી છે.
અને પેલું એક વસ્તુ રહ્યું જો, મેના શિયાળા મજા આવે, તલનું કચરિયું.
કઈ
તલનું કચરિયું લાવીશું.
લાવી છે એ તું લાવજે, બરાબર?
કશો વાંધો નહીં, મારા ખર્ચે લાવીશ તલનું કચરિયું.
લાવજે પાછું વધારે, આટલું જ આટલું જ ના લાવતો.
પણ એ બધું ખાવું છે આ ફેરા, મજા.
બરાબર બરાબર.
શિયાળામાં તલનું કચરિયું ખાઈએ ને તો શરીર આમ તંદુરસ્ત રહે.
અને પવન બવન ના આવે તો આપણે ખાયા કરવાનું બેઠા બેઠા,
પવન ના આવે તો જે પેલું 1000 રૂપિયાનું ખાવાનું લાવીશું ને એ બધું બેઠા બેઠા ખા ખા જ કરવાનું બસ.
એને ખાઈશું જોઈશું પતંગ એવું
આપણું ના ચગે તોય રાયડો તો પાડવાની, પીપુડો તો વગાડવાનો જ
વગાડવાનો જ. આપણે કઈ પૈસા લાવીને નાખ્યું મફત એટલે નહીં.
બસ. હા તાલે હારું હેડું ઉપર તું હે ને ઉત્તરાયણના દાડ 500 રૂપિયાની મારી, 500 રૂપિયાની તારી સગવડ કરી રાખજે.
પતંગો ચાલતો જાય મેં તમારા ઘર મેં રાખું તો
ના ના મેરા ખાઈ લે એવી, હાલ તો પૈસા બે કાઢ્યા એટલે મારે જ લઈ જવી પડે.
એવું હે.
હા એટલે તું હે ને
એટલે મારે કોઈ પૂછે શું કહું?
શું કહેવાનું, બધું સેટિંગ થઈ ગયું એવું જ કહી દેવાનું બસ.
એવું કહું.
અમે તો બધું લાવી દીધું કે અમે તો ખંભાતની લાયા એવું કહેવાનું, ખંભાતની દોરીને ખંભાતની પતંગો લાયા એવું કહેવાનું બસ.
સારું તો હે, પણ પાછો વહેલો ટાઈમે આવી જજે, મારે ત્યાં ઘેર ના આવવું પડે ચગાવવા. હા હા છે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. હા એટલે મેં વિચાર્યું હતું મેં 500નો ઘાટ પડી જશે, પણ પડી જ ગયો. મજા આવી જવાની. એટલે એક રૂપિયો જવાનો નહીં આપણો. અને તલની ચીકી, મમરાના લાડવા, શેરડીના હોઠા, અને આ હા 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 શું મજા પડી જવાની છે.
મારું હારું પેલો ભાઈ કહેતો તો ખંભાતની દોરી પતંગો મારું કોક લઈ ગયું હે, પણ પેલો એ હારો ખંભાતની દોરીને પતંગો જ લે હારો. પણ હારું જોયા વગર કોઈને કહેવાય નહીં, પાછું અવરું થઈને ઊભું રહે યાર. નજરે જોયેલું હોય ને તો જ કહેવાય. આપણે તો પોંછા જ જવાના હે ને, કંઈકથી વેચ કરીને હાલ દઈશું. પણ ચડાવીએ તો હે જ પતંગો. અમે ખંભાતનું આમ નોમ બહુ આપણે ચડાવી જોઈએ આપણે પતંગો કે એનું માલ લાવ્યો હોય ને આપણે પોંછા કરીને છૂટા લે થાય, પોંછા ખરવા જવા દે આવું.